સાથીદાર મિત્રો, ગઈકાલના વિડીયોમાં આપ સૌએ જે પ્રતિભાવ આપ્યો, આવકાર્યો અને ઘણા મિત્રોના ફોન પણ આવ્યા, બંને પ્રકારના આવ્યા. મારી વિચારણી સાથે સહમત હોય એવા પણ ફોન આવ્યા અને મારી સાથે જે સહમત ન થતા હોય એવા પણ ફોન આવ્યા. દરેકની વિચારસરણી અલગ અલગ હોઈ શકે અને દરેકની વિચારસરણીને સ્વીકારવી જોઈએ. તો જે મિત્રોએ મારી સાથે સહમત ન થતા હોય અથવા તો મારી વિચારસરણીમાં એને કંઈક ખામી લાગતી હોય, એમને પણ આવકારું છું અને એમને પણ સેલ્યુટ કરું છું. પ્રશ્ન વાસ્તવિકતાનો છે, વાસ્તવિકતાનો છે, કોઈ ધર્મ કે અંધશ્રદ્ધાનો નથી. ટીકા કરવા ખાતર ટીકા કરતો નથી અથવા તો મારે વ્યૂ જોઈએ છે એટલે ટીકા નથી કરતો, પણ રાજ્ય વ્યવસ્થા આધારિત જે પરિસ્થિતિ છે એનું વિશ્લેષણ કરું છું, પરિસ્થિતિનું વિશ્લેષણ કરું છું, ટીકા નથી કરતો. એક મારી સ્પષ્ટ વાત છે. અને એ વિશ્લેષણ છે આપણા સમાજના ધ્યાનમાં રાખીને આપણી અર્થવ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા, વહીવટી વ્યવસ્થા અને બેન્કિંગ વ્યવસ્થા પણ કહીએ, આર્થિક નીતિઓની વાત કરીએ અને સમગ્ર રાજ્ય અને દેશના નાગરિકોના વિકાસને દ્રષ્ટિમાં રાખી અને આ મારું વિશ્લેષણ હોય છે. એટલે જે મિત્રો સહમત ન થતા એ મિત્રોને એટલી જ વાત કરું છું કે નરેન્દ્રભાઈની ટીકા નથી કરતો, ભાજપની ટીકા નથી કરતો, કોંગ્રેસના વખાણ પણ નથી કરતો, પણ જે વર્તમાન પરિસ્થિતિની વાત કરું છું. કોંગ્રેસનું પણ શાસન અનુભવ્યું છે, આઝાદી પહેલાંથી, આઝાદીથી અનુભવ્યું છે અને એના પણ ખામી અને ડ્રોબેક અને એના કારણે એનું ક્યારેય કોંગ્રેસ પક્ષમાં જોડાયો નથી. ઘણી ખામીઓ છે, પણ જ્યારે સત્તા બદલાય છે ત્યારે એ ખામીઓ દૂર થતી જાય છે, યથાવત ચાલતી નથી. આજે 10-15 વર્ષ પહેલાં ભાજપની શરૂઆતમાં ગુજરાતમાં બે જ ભાજપની વ્યવસ્થા હતી, રાજ્ય વ્યવસ્થા હતી, ત્યારે એનો એક ટેકેદાર પણ હતો, એ ગમતી પણ હતી, પણ એ શેના પૂરતું વહીવટી વ્યવસ્થા માટેની જ વાત કરું છું. અને ત્યાર પછી ક્રમશઃ ધીમે ધીમે એ વ્યવસ્થા સ્વકેન્દ્રિત થઈ.
એક દંભ સાથે ભળ્યો અને કેન્દ્રીકરણ સત્તાનું થયું. પહેલાં વિકેન્દ્રીકરણ હતું, કેન્દ્રીકરણ થયું. એક જ વ્યક્તિના હાથમાં બધી સત્તા હોવી જોઈએ, એના નામ કેન્દ્રીકરણ. એ વ્યવસ્થા આવી અને ત્યારથી બદલાતી જતી સમાજની વ્યવસ્થાની આજે વાત કરું છું. કળયુગ, સતયુગ, દ્વાપરયુગ એ શબ્દોને હું સ્વીકારતો નથી. હું સ્પષ્ટતા પણ કરું, ઘણા મિત્રોને કલયુગ સામે વાંધો હતો. એ કલયુગ એ કોઈ સમય નથી અને ક્યારેય એવું બનતું નથી. કોને સતયુગ કહેવો, કોને કળયુગ કહેવો, કોને ત્રેતાયુગ કહેવો, કોને દ્વાપર યુગ કહેવો, એ તો આપણા ગ્રંથોમાં લખાયેલું છે, આપણા ગ્રંથોમાં લખાયેલું છે. પણ આપણે જે અનુભવીએ એને યુગ કહેવો જોઈએ. ખરેખર કલિયુગ નહીં એટલે કાલીયુગ, જ્યારે રાજ્ય શાસન સાથે સંકળાયેલો યુગ છે. બે એક નાનકડા દાખલા કે ચંદ્રગુપ્ત મૌર્ય પહેલાં જ્યારે નંદ રાજાના સમયમાં અત્યારની જેવી જ પરિસ્થિતિ હતી, ત્યારે એ રાજ્ય માટે જ એનો કલયુગ હતો. પણ ત્યાર પછી ચાણક્યના પ્રયત્નોથી જે ચંદ્રગુપ્ત મૌર્યને શાસન કર્યું, તો એના શાસન દરમિયાન એ જે યુગ આવ્યો એને આપણે સત્યયુગ કરીએ. સત્યયુગ એટલે લોકોની સારી વ્યવસ્થા, લોકોને જીવવા માટેની સારી સાધન સંપન્ન પૂરી પડે, લોકોનું રક્ષણ થાય, લોકોના વિકાસ માટે પૂરતી તકો મળે, એને આપણે સત્યયુગ કહેવાય. ઔરંગઝેબના સમયમાં આપણે ઘણા ત્રાસો સહન કર્યા અને શિવાજીએ આવી અને રાજ્ય વ્યવસ્થા બદલી નાખી. તો શિવાજીના સમયમાં એક સતયુગ આવી ગયો અને ક્રમશઃ એના વારસદારો પછીથી એ સતયુગ આથમી ગયો. એટલે કળયુગ એટલે કાળો યુગ. કાળો યુગ એટલે કે જેને અંધકારમય લોકોનું જીવન હોય એને આપણે કળયુગ કહીએ. એક જ સમયમાં બે યુગ હોઈ શકે છે. રામચંદ્રજીના અથવા તો દશરથ રાજાના રાજ્યમાં, ત્યાર પછી રામચંદ્રજીના રાજ્યમાં એક સતયુગ જેવી પરિસ્થિતિ હતી. એક નાનકડા નાગરિકના વચનથી, વેણથી, એ પણ રૂબરૂ નહીં, એણે સાંભળેલા વેણથી સીતા માતાને ઋષિમુનિના આશ્રમમાં મૂકેલા. એનું લોજિક છે, પણ આપણે એની વાત કરતા નથી. ટૂંકમાં એણે હંમેશા લોકો માટે જીવ્યા છે. દશરથ રાજાની વાત કરીએ, જનક રાજાની વાત કરીએ, રામચંદ્રજીની વાત કરીએ, એની જ સામે એ જ સમયમાં રાવણ યુગ પણ હતો, વાલી યુગ પણ હતો, જે અંધકારમય હતો, રાક્ષસ યુગ હતો.
શબ્દો બદલાણા છે. અત્યારે આપણે રાક્ષસ એવું શબ્દ વાપરી ન શકાય, પણ જેની પાસે હળાહળ નેગેટિવિટી, નકારાત્મક માનસિકતા ધરાવતા રાજાઓ હોય ત્યારે આપણે રાક્ષસ યુગ કહી શકાય કે લોકોનું કલ્યાણ નહીં, એના જૂથ માટેની જ વાત કરે, પોતાના માટેની જ વાત કરે, પ્રજાના પૈસે પોતે જાહો જલાલી ભોગવે, એની વાત કરીએ. એવી જ વાત કરીએ તો આપણી પાસે એક વડાપ્રધાન બની ગયા અને વલ્લભભાઈ પટેલ પણ બની ગયા, સરદાર વલ્લભભાઈ પટેલ ગૃહપ્રધાન બની ગયા. એ થીગડાવાળા કપડાં પહેરતા, એ લોકોનો પૈસો ક્યારેય વાપરતા નહીં, પોતાના અંગત કે પોતાના કુટુંબો માટે વાપરતા નહીં. લાલ બહાદુર શાસ્ત્રી પણ એ જ પરિસ્થિતિ હતી. તો એ રાજવી, એ જે શાસકો, એ લોકોના મનમાં પ્રજા પ્રત્યેની લાગણી હતી, પ્રજા કેમ સુખી થાય એ પ્રશ્ન હતો. તો એને આપણે એક સતયુગનું પ્રતીક કહી શકીએ. પોઝિટિવિટી, હકારાત્મકતા, જે રાજવીઓના મગજમાં હકારાત્મકતા હોય, લોકો માટે જીવતા હોય, લોકોનું સાંભળવા તૈયાર હોય, ત્યારે એને આપણે સતયુગ કહી શકાય. જે વેદોની વાત નથી કરતો, પણ જે આપણા પુરાણો લખેલા છે અને મોટાભાગના શાસ્ત્રો બ્રાહ્મણો દ્વારા લખાયેલા છે, અને જ્યારે લખાય છે ત્યારે પોતાનો સ્વાર્થ એમાં હોય છે. એ શાસ્ત્રોને હું સ્વીકારતો નથી. વેદની ઋચાઓ, એની જે વેદનું જે સત્વ છે એને સ્વીકારું છું, ગીતાનું મહત્ત્વ સ્વીકારું છું. ગીતા માત્ર પ્રકૃતિ ઉપર જ આખી ગીતા છે, એને સ્વીકારું છું. એટલે કળયુગ એવી વાત, કળયુગ એટલે કે જેનામાં કાલીયુગ પુરુષ, કાલી યુગ સ્વરૂપ, કે જેનામાં સતત નેગેટિવિટી છે, લોકોના પૈસાઓ વેડફી નાખતા હોય, પ્લેનમાં જવાનું હોય પણ અમેરિકાની કમ્પેરિઝન કરી અને અમેરિકા કક્ષાના પ્લેન પોતાની સગવડતા માટે બનાવતા હોય, દિવસમાં 4-4 5-5 કપડાં પહેરતા હોય. અને મને ખ્યાલ છે કચ્છના રણની અંદર જ્યારે રણોત્સવની શરૂઆત થઈ ત્યારે વાંચેલું છે અને હકીકત જોવા તો નથી ગયો, મીડિયાના અહેવાલના આધારે કહું છું કે મોદી સાહેબના ટેન્ટમાં નળ 2 લાખ રૂપિયાનો લગાડેલો હતો. કેટલી વાર રોકાણા? એક કે બે વાર. આજે એ પ્રશ્ન છે. એ આવે છે તે ચારે બાજુ રોડ રસ્તા સરખા થઈ જાય છે, ગરીબોના ઝૂંપડાની આજુબાજુમાં કપડાઓ વીંટાળી દે છે. તો લોકોની વાસ્તવિકતા એને જાણવાનો સહેજ પણ રસ નથી. ફરજ તો છે પણ એના રસ નથી. માત્ર દેશના પૈસાઓ મુઠ્ઠીભર મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓને આપે છે, એના બેંકના દેવાઓ માફ કરે છે. અને જ્યારે દેવા નીચે દબાયેલો ખેડૂત દુષ્કાળના કારણે, અતિવૃષ્ટિના કારણે, અને એનું દેવું ન ચૂકવાય ત્યારે બેંક એની જમીન જપ્ત કરે છે. આ કઈ પ્રકારની રાજ્ય વ્યવસ્થા? સરકારી નોકરિયાતોને દર દર છ છ મહિને મોંઘવારી ભથ્થાઓ વધે છે. સરકાર મોંઘવારી ભથ્થા આપે છે કારણ કે એને વોટ બેંક ટકાવી રાખવી છે એના માટે. તો શું ગરીબોને કે ખેડૂતોને કે શ્રમિકોને આ મોંઘવારી નથી નડતી? એને કોણ પૈસા આપશે? એને કોણ પૈસા આપશે? સરકાર તો એને નાગરિક તરીકે ગણતી જ નથી, માત્ર ગવર્મેન્ટ સર્વન્ટને જ નાગરિક તરીકે ગણે છે. આજે ક્લાસ 1 ઓફિસર, કલેક્ટર છે, ડીએસપી છે, સેક્રેટરીઓ છે, 2-2 લાખ રૂપિયાના, 1.5થી 2 લાખ રૂપિયાનો પગાર હોય છે. ત્યારે એ જ ઓફિસમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરતા કર્મચારીઓનો 15, અત્યાર સુધી તો 10,000 હતા, થોડાક વધાર્યા છે 15 કે 17,000, હમણાં થોડાક વધારીને વધાર્યા છે, કારણ કે વધારવા પડે, નહીં તો એની વોટ બેંક તૂટે. વર્ષો સુધી એક શિક્ષકને જો કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં રહેવું હોય તો 5,000 રૂપિયાનો પગાર 3 વર્ષ સુધી આપતા. તો આ રાજ્ય વ્યવસ્થા છે એ કળિયુગ કહી શકાય, જેની પર કાળનું સ્વરૂપ છે, એ કાળની નેગેટિવિટી છે, નકારાત્મકતા છે, એવું સ્વરૂપ છે, એને આપણે કલયુગ કહી શકીએ. આજે જ હમણાં જ આપણે જોયું કે સત્તા ટકાવી રાખવા માટે N2 Naidu અને નીતિશ કુમાર માટે બજેટમાં વિશેષ પ્રોવિઝન કર્યું અને મોટા ભાગના બજેટ એની પાછળ ફાળવ્યા, બાકીના રાજ્યોને અન્યાય કર્યો. અને આજની તારીખમાં જે નીતિ આયોગની મિટિંગ હતી એમાં વિપક્ષી નેતાઓને સાંભળતા જ નહોતા. પરિણામે, કારણ કે મોદી સાહેબને કળા છે કે પોતે પોતાનું મંતવ્ય, પોતાના કાયદાઓ, પોતાના રિઝોલ્યુશન પાસ કરવા હોય તો વિપક્ષી નેતાઓને કેમ હાંકી કાઢવા મિટિંગમાંથી, એની પાસે આવડત છે. મમતા બેનર્જી અને વિપક્ષી નેતાઓ જતા રહ્યા અને આ શું ઠરાવો થાય ખ્યાલ નથી, પણ પોતાના ધારા મુજબના ઠરાવ થશે. તો આ મોદી સાહેબના મગજમાં નેગેટિવિટી છે, નકારાત્મકતા છે. ઘણા મિત્રોને ખ્યાલ નથી, જ્યારે એ ગુજરાતના સીએમ હતા ત્યારે દરેક જિલ્લામાં જાય, એ જિલ્લામાં બજેટની ફાળવણી કરે, કરોડો રૂપિયા આપ્યા આને આટલા કરોડ આપ્યા. પછી જ્યારે આરટીઆઈમાંથી એ જાણવા મળ્યું કે એના કલેક્ટરને એ પૈસા મળ્યા નથી જે મોદી સાહેબે ફાળવ્યા છે એ. એટલે એટલી બધી ક્યાં વાત કરી, આજની તારીખમાં છે. દહેગામ પાસેનો એક વડ છે, બહુ જૂનો છે, 500 વર્ષ જેટલો જૂનો છે. એની વડવાઈઓ અને એ વડના લગભગ કાંધીધર ક ઉપરથી નામ છે ગામનું.
એ વૃક્ષની જાળવણી માટે મોદી સાહેબે 12 કરોડ રૂપિયા ફાળવ્યા. પૈસા ક્યાં ગયા? આજે એ વડ સુકાય છે, એની વડવાઈઓ છે ને આમ તોડો તો તૂટી જાય છે. અને અત્યાર સુધીમાં કોઈ પણ સરકારી અધિકારી ત્યાં આવ્યો નથી. આને કળિયુગ કહેવાય મિત્રો. અને આ કળિયુગના પરિવર્તન માટે, એટલે કે રાજકીય કળિયુગ છે. અગેન ને અગેન મિત્રો, ફરીવાર કહું છું, રાજકીય કળિયુગ છે. મેં તમને રાવણ અને રામની વાત કરી, એ જ રીતે ચંદ્રગુપ્ત મૌર્ય અને એ સમયના નંદ રાજાઓની વાત કરી. નંદભાઈઓ ત્રાસ આપતા, ગમે તેને મારી નાખતા. આજની તારીખમાં પણ એ છે. આડો ચાલે એટલે એને જેલમાં મોકલી દે વિપક્ષીઓને. બધા જ વિપક્ષીઓ દૂધના ધોયેલા છે એવું નથી કહેતા, એમણે પણ ભ્રષ્ટાચાર કર્યા છે અને જેમણે ભ્રષ્ટાચાર કર્યા છે એના માટે જેલના દરવાજા જ હોવા જોઈએ અને એની જમીન, એની તમામ મિલકતો જપ્ત થવી જોઈએ. જેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એટલો તમામ. તો આપણે પણ એ માનીએ છીએ કે ગુજરાતમાં અત્યાર સુધીના, અત્યારેની પણ કોંગ્રેસના અને ભાજપના જે મુખ્ય પ્રધાનોએ ભ્રષ્ટાચાર કર્યો છે અને ભાજપના જે મંત્રીમંડળે ગુજરાતને અતિશય દેવામાં નાખી દીધું છે. હા, કોંગ્રેસે ગુજરાતને દેવામાં નથી નાખ્યું. મારી પાસે બધા જ આંકડા છે. ઇકોનોમિક્સનો માણસ છું, કોમર્સનો માણસ છું, વર્ષોથી બજેટને વાંચું છું, એટલે અભણ નથી. અને ઘણા મિત્રો જ્યારે ઓછું ભણેલા મિત્રો દલીલ કરે છે ત્યારે એમને આ વસ્તુનું વાંચન ન હોય એટલે એની રીતે એ સાચા છે અને હંમેશા એને હું સેલ્યુટ કરું છું, એની સમજણ પ્રમાણે વાત કરે છે. હમણાં જ અડધી કલાક પહેલાં એક મિત્રનો કચ્છમાંથી ફોન હતો, કોંગ્રેસે શું આપ્યું ને ભાજપે શું આપ્યું? આઝાદી પછીથી ભારતની જે પરિસ્થિતિમાં કોંગ્રેસની શરૂઆત હતી અને એ સમયમાં શરૂઆતના એક દશકામાં સારું શાસન મળ્યું, ત્યાર પછીથી જે ભાજપની પરિસ્થિતિ છે એવી કંઈક અંશે કોંગ્રેસની પણ પરિસ્થિતિ હતી. કારણ કે એ સમયમાં કોઓપરેટિવ બેંકનો બ્રાન્ચ મેનેજર 1963માં હતો. કોંગ્રેસનો ત્રાસ પણ મેં ભોગવ્યો છે બ્રાન્ચ મેનેજર તરીકે, વખાણ નથી કરતો, પણ આ બધા અંધકાર યુગમાંથી હવે આપણે ગુજરાતને, આપણા ભારતની વાત નથી કરી શકતા. આપણી પગ પેસારો અથવા તો આપણી પગ મૂકવાની જગ્યા ગુજરાતમાં જ છે. ગુજરાતમાં પરિવાર રાજકીય પરિવર્તન લાવવું છે અને ગુજરાતનું જે અંધકારમય, લોકોનું અંધકારમય જીવન છે એમાંથી એને સચોટ દિશાવાળું, આર્થિક વિકાસવાળું, શૈક્ષણિક વિકાસવાળું એ આપણે જીવન આપવું છે, જેને આપણે હું સતયુગ નથી કહેતો, પણ યુગ પરિવર્તન લાવવું છે. શિક્ષણની અંદર કોંગ્રેસના સમયમાં પણ શિક્ષણ નબળું હતું, એનો ભોગ અમે બન્યા છીએ. અતિશય નબળું હતું. એ જ શિક્ષણ પ્રથા આજે ચાલુ છે, પણ ખરાબી એટલી છે કે મોદી સરકારે શિક્ષણનું વેપારીકરણ કરી અને શિક્ષણને વેપારનો ધંધો બનાવી દીધો. ત્યાં શિક્ષણનો વિકાસ નથી કર્યો. અને અત્યારે જે જે શિક્ષણના વિકાસ માટેની નીતિ લાવ્યા છે, એ કોલેજના શિક્ષણ જીવનના 35 વર્ષના અનુભવ પછી કહું છું કે એ શિક્ષણ નીતિ સ્વીકારી શકાય નહીં. માત્ર અમીરો અને ગરીબો, અમીરો અને પૈસાદારના અધિકારીઓના પૈસા માટે જ ઘણું ખરું અત્યારે ચાલે છે. જો ગૃહપ્રધાનના મિત્રો જે જાણતા હોવા જોઈએ એવું અનુમાન છે, ડ્રગ્સના ધંધામાં ગુજરાતને ડ્રગ્સ વેચે છે, શું ગૃહપ્રધાન હર્ષ સંઘવીને ખ્યાલ નથી? દરરોજ દારૂ પકડાય છે, તો ગૃહ ખાતું ક્યાં ગયું? શા માટે ગૃહ ખાતાએ રાજીનામું નથી આપતા? લાલ બહાદુર શાસ્ત્રીએ એક રેલવેના અકસ્માત થયો ત્યારે રેલવે પ્રધાન હતા, એની નિષ્ફળતાના કારણે એણે તરત જ રાજીનામું આપ્યું હતું. આવા પ્રધાનોમાં નૈતિકતા છે ખરી? વખાણ કરે છે કે ભાઈ એને તરત જ પકડીને જેલમાં નાખી દો, પછી અમે છોડાવી લઈશું. ગુજરાતના દંગાઓ, હિન્દુ મુસ્લિમના ભેદભાવો, હિન્દુત્વનું કટ્ટરતાવાદ, ત્યારે એને બદલે મુસ્લિમના કટ્ટરતાવાદને તમે કંટ્રોલ કરો અને હિન્દુત્વના કટ્ટરતાવાદને તમે શા માટે ઉશ્કેરો છો? સારું શાસન આપવાની વાત કરીએ છીએ. હવે પછીના મારા તમામ વિડીયોમાં આપણે ગુજરાતની રાજ્ય વ્યવસ્થા અને આ બધું ત્યારે જો આખું જ વહીવટી, શૈક્ષણિક, તમામ પ્રકારના ગુજરાતમાં ખેડૂતો, કૃષિ વહીવટીતંત્ર, ગ્રામ્ય વહીવટીતંત્ર, આ બધામાં જ પરિવર્તન લાવવું હોય તો આપણી પાસે એક જ વિકલ્પ છે કે નવી પેઢીને ઝડપથી તૈયાર કરો. હવે આળસુ બની ગેમ પોસાય નથી, ઝડપથી તૈયાર કરો, સત્તા ઉપર બેસાડવી છે અને આપણે આપણું શાસન એટલે લોક શાસન સ્થાપવું છે. અને લોક શાસન એટલે કે અંધકારમય યુગમાંથી પ્રકાશવાળા યુગમાં પરિવર્તન, જેને તમે કદાચ સત્યયુગ કહી શકો, તમે કોઈ પણ યુગનું નામ આપી શકો, પણ અત્યારે અંધકારમય જેને કળિયુગ કહું છું, એ અંધકાર રાજ્ય વ્યવસ્થામાંથી આપણે પરિવર્તન લાવવું જોઈએ અને એના માટેના મારા તમામ પ્રયત્નો છે. મારા ઘણા સાથીદાર મિત્રો, ઘણા તાલુકાઓમાં મારી સાથે સંકળાયેલા મિત્રો છે અને હવે અમે ઝુંબેશ ચાલુ કરીશું. અને હવે પછીના વિડીયોમાં આ અંધકારમય પરિસ્થિતિ એની થોડીક ચર્ચા કરી અને એને આપણે કેવી રીતે વહીવટી પરિવર્તનથી લાવી શકાય, ગામડાથી માંડી શહેર સુધી, ઉદ્યોગપતિ આજે દેશમાં 8 કે 10 ઉદ્યોગપતિ પાસે આખા જ ભારતનો અર્થવ્યવસ્થા એની પાસે કેન્દ્રિત છે. ધારે એ કરી શકે છે, ગમે ત્યારે ખેડૂતોને જમીન પચાવી પાડી શકે. છતાં આજે જે મોદી ભક્તો છે, મોદીની જે વિચારસરણી સ્વીકારે છે, એને હું સલામ કરું છું, એને ના પણ નથી પાડતો, એને પોતા કોઈની માન્યતા ખંડિત કરતો નથી. પણ જેને પરિવર્તન જોઈએ છે એ લોકો જ મારી સાથે જોડાય. આવતીકાલના વિડીયોથી આ રાજ્ય વ્યવસ્થા અંધકાર, કળિયુગ અંધકારમય રાજ્ય વ્યવસ્થામાંથી કેવી રીતે પરિવર્તન લાવવું એની જ આપણે વાત કરીશું. અને આ બધું જે વાત કરીશ એ અમલમાં મૂકી શકાય એવી વ્યવસ્થા હશે, જેની વર્ષોથી સાધના કરી છે, એનું આખું સ્વરૂપ તૈયાર કર્યું છે, માળખું તૈયાર કર્યું છે અને એનો અનુભવ પણ ધરાવું છું અને એના આધારે આ વાત કરીશ. રાજકીય અનુભવ પણ છે, વહીવટી અનુભવ પણ છે, અર્થશાસ્ત્રનો અનુભવ છે, કોમર્સ અને વાણિજ્યનો પણ અનુભવ છે અને શિક્ષણનો અનુભવ તો 32-35 વર્ષથી છે. એ આપણે વાત કરીશું, પોઝિટિવિટીની વાત કરીશું, હકારાત્મકતાની વાત કરીશું. પણ જે ખોટું છે એને ખોટું કહેવામાં એ ટીકા ન કહેવાય. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.